પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દ્વારકામાં સ્કૂબા ડાઇવ કરી હતી. ત્યાં પંચકુઈ સમુદ્ર કાંઠે સાત સ્કૂબા ડાઇવર દરિયામાં જઈ શ્રી કૃષ્ણ જલા જપા દીક્ષા કરી છે. જય દ્વારકા ઝુંબેશ અંતર્ગત રાજ્ય અને કેન્દ્ર સરકારના સહયોગથી યોજાયેલ આ કાર્યક્રમમાં મંત્રી મુળુભાઈ બેરા, દ્વારકાના ધારાસભ્ય પબુભા માણેક તથા વહીવટીતંત્રના અધિકારીઓ વિશેષ હાજર રહ્યા હતા. આ સાંસ્કૃતિક કાર્યક્રમની નોંધ ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડમાં પણ લેવાઈ છે. ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકારના પ્રવાસન વિભાગ તથા પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને જિલ્લા વહીવટીતંત્રના સહકારથી તેમજ it's sixth વાવ નામની એનજીઓ દ્વારા વર્લ્ડ સનકન સિટી ડે નિમિત્તે શ્રી કૃષ્ણ જલાજપા દીક્ષા કાર્યક્રમ સમુદ્રમાં યોજાયો હતો.
भगवान ने इस, इस ऐसा सपोर्ट किया कि आज क्लाइमेट तो अच्छा है, तो हम जाके और अच्छा तरीके से करने का मौका दिया है। और हम ये ये भी फील कर रहे हैं कि हमारे साथ कोई अंदर है और वो साथ दे रहे हैं और हम सबको भरोसा दे रहे हैं कि अच्छा ये होने के लिए।
જે આપણા પ્રાચીન દ્વારકા છે એ દ્વારકાથી વધુ લોકો એનાથી પરિચિત થાય એ પ્રકારનું કાર્યક્રમ ભગવાન દ્વારકાધીશની કૃપાથી જ આ કાર્યક્રમનું આયોજન થયું છે અને ખૂબ સરસ રીતે, સફળ રીતે કાર્યક્રમ અહીં યોજવામાં આવ્યો.
જે આપણા પુરાણો, જે ત્રેતા યુગમાં જે જે બનાવ બની ગયા છે એ બનાવને આજે દ્વારકાની અંદર સબમશીન દ્વારા દર્શન કરાવવાના છે અને સબમશીન અત્યારે જે બનાવવાની છે એ ચાલુ છે. થોડાક જ ટાઈમની અંદર અહીંયા આવી જશે.
સુવર્ણમય દ્વારકા, દ્વારકાધીશની દ્વારકા કેવી હોવી જોઈએ, સ્કૂબા ડાઈવ કરી અને જે સાત લોકો નવ લોકો અંદર ગયા અને એ દ્વારકાના અવશેષોની સાથે ધ્યાન મુદ્રામાં બેસીને દેશની સામે, દુનિયાની સામે આજે ઉજાગર કરી છે.